નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પતિએ બાર વર્ષ સુધી પત્નીને ઘરમાં કેદ કરી, શૌચાલય પણ બોક્સમાં કરાવતા પતિની આ ત્રીજી પત્ની છે. હચમચાવી મૂકે તેવી આ સ્ત્રીની દાસ્તાન છે. કર્ણાટકના મૈસૂરથી ચોંકાવનારા ક્રાઇમ સમાચાર સામે આવ્યા છે. અહીં એક પતિએ પત્નીને બાર વર્ષ સુધી ઘરમાં કેદ કરી રાખી, તેને ત્રાસ આપ્યો. પત્નીએ દાવો કર્યો છે કે પતિએ તેને ટોયલેટ જવાની પણ પરવાનગી આપી ન હતી. તેના પતિએ શૌચાલય માટે તેના રૂમમાં એક નાનું બોક્સ રાખ્યું હતું. હાલ પોલીસે મહિલાને બચાવી લીધી છે. ઉલ્લેખનીય છે કે પોલીસે તે મહિલાને મુક્ત કરી છે, જેના પતિએ તેને બાર વર્ષથી કેદ કરી હતી. જો કે પત્નીએ તેના પતિ વિરુદ્ધ કેસ નોંધવાનો ઇનકાર કરી દીધો છે. કર્ણાટકની આ ઘટનામાં મહિલાની ઉંમર ત્રીસ વર્ષની છે. તેના પતિએ તેને બાર વર્ષથી ઘરમાં કેદ રાખી હતી. મહિલાએ જણાવ્યું કે તેને ટોયલેટ માટે નાના બોક્સનો ઉપયોગ કરવાની ફરજ પડી હતી. પીડિત મહિલાએ દાવો કર્યો છે કે તેને બે બાળકો છે. શાળાએથી પાછા ફર્યા બાદ બાળકોએ ઘરની બહાર તેમના પિતાના આવવાની રાહ જોવી પડતી હતી. જ્યાં સુધી પતિ કામ પરથી પાછા ન આવે ત્યાં સુધી બાળકોને ઘરની અંદર જવાની પરવાનગી ન હતી. પતિ બહારથી જ દરવાજો બંધ કરીને જતો રહેતો હતો. પતિના આવ્યા પછી જ બાળકો ઘરની અંદર જતા હતા. મહિલા તેના બાળકોને બારીમાંથી ખાવાનું આપતી હતી. કર્ણાટક પોલીસને મહિલાએ કહ્યું, મારા લગ્નને બાર વર્ષ થયા છે. તે હંમેશા મને ઘરમાં બંધ રાખતો અને મારઝૂડ કરતો હતો. વિસ્તારમાં કોઈ તેને પ્રશ્ન કરતું ન હતું. મારા બાળકો શાળાએ જાય છે, પણ જ્યાં સુધી મારા પતિ કામ પરથી પાછા ના આવે ત્યાં સુધી તેઓ બહાર જ રહે છે. હું તેમને બારીમાંથી નાસ્તો અથવા ખોરાક આપતી હતી. કર્ણાટક પોલીસના એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે મહિલા ઘરની અંદર કેદ હતી. તેને બહાર જવા પર પ્રતિબંધ હતો. તે પહેલા પણ તેના માતા પિતાના ઘરે રહી ચૂકી છે. પતિ નોકરી પર જતા પહેલા તેને ઘરમાં બંધ કરી દેતો હતો. પત્નીનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ સ્ત્રી તે પુરુષની ત્રીજી પત્ની છે. મહિલાને બચાવી લેવામાં આવ્યા બાદ તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ તેણે કહ્યું કે તેના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માંગતી નથી. હાલ તે તેના માતા પિતાના ઘરે રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.